રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે ઉમેદવારો સાથે મીટીંગ યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી નગરપાલિકા ચૂંટણી કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી મીટીંગ યોજાઈ હતી, જેની અંદર મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા અને તમામ વોર્ડના ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને ધારાસભ્ય લવિંગજી સોલંકી, રાધનપુર નગરપાલિકાના પ્રભારી સ્નેહલભાઈ પટેલ અને ભાવેશભાઈ પટેલ, રમેશભાઈ ઠક્કર, રાધનપુર વિધાનસભાના પ્રભારી જગદીશ પટેલ, લોકસભાના પ્રભારી અને સુરજગીરી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, પેટ્રોલ પંપવાળા જસુભાઈ રાવલ, બાબુલુલાલ ચૌધરી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર નગરપાલિકાના સાત વોર્ડના અઠ્યાવીસ ઉમેદવારોને માર્ગદર્શન આપતી અને રણનીતિ નક્કી કરવા મિટિંગો યોજાઈ. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્યએ જગદીશ ઠાકોરે કરેલી ટિપ્પણીને લઈને વળતો પ્રહાર કર્યો હતો. ભાજપ ઘરે બનવાવાળી છે, ભાજપ ઘરો તોડવાવાળી નથી. જગદીશ ઠાકોરના નિવેદનો ખોટા કરે છે તે હું રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ જણાવ્યું હતું.
અ, ગઈકાલે જગદીશ ઠાકોરનું મોટું નિવેદન કે રાધનપુર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે તો તમામ મકાનો રાધનપુરના તૂટી જશે. આ બાબતે તમે ધારાસભ્ય તરીકે શું કહેશો?
આ બિલકુલ એ ખોટું નિવેદન છે, પાયા વિહોણું નિવેદન છે. અને જગદીશ ઠાકોર તો બોલ્યા હતા, મને ખ્યાલ છે કે હું ભાજપનો ભૂકો બોલાવી દઈશ, પણ કોંગ્રેસનો ભૂકો બોલી ગયો. એ જગદીશ ઠાકોર આવું ફેંકમ ફેંક કરે અને રાધનપુરની નગરની જનતા ખૂબ સમજદાર અને સાણી છે. એ અમે રાધનપુરમાં જે આજે આજે ગુજરાત સરકારનું જે કાર્ય કરી રહ્યા છીએ એ રાધનપુરના નગરના નાનામાં નાના કાર્યકર્તા, ભાજપના સક્રિય કાર્યકર્તા એ સેવાભાવી છે, સેવાના કાર્ય કરી રહ્યા છે. આજે અમારું નેતૃત્વ એ આદરણીય અમારા પ્રભારી અહીંના જગદીશભાઈ પટેલ સાહેબ, જિલ્લાના અમારા ડૉક્ટર દશરથજી ઠાકોર સાહેબ, અમારા અહીંયા જેને પ્રભારી રહ્યા છે અને જ્યાં સુધી ચૂંટણી થાય ત્યાં સુધી રહેવાના એ સ્નેહલભાઈ અને સુરજગીરી બાપુ અને બીજા અન્ય ભાવેશભાઈ હોય કે અહીંયા અમે આજે કાર્યકર્તાની મિટિંગ બોલાવીને એમને પ્રેમથી ચૂંટણી લડવાની આહવાન કર્યું છે. અને સો ટકા રાધનપુરની જનતા અઢારે હાલ મેં મન બનાવી લીધું છે કે આવી વાહિયાત વાતોમાં નહીં આવીએ અને રાધનપુર નગરપાલિકા એ ભારતીય જનતા પાર્ટીની બનવાની છે અને જે ગરીબ શોષિત પીડિત લોકોના છે એ મકાનો બનવાના છે અને એ મકાનના એ સાડા ત્રણ લાખ રૂપિયા એ અમારા પ્રધાન આવાસ મંત્રી યોજનામાં છે. એ અમે બધા કામ પૂરા કરવાના છીએ, લોકોના કામ કરવાના છીએ. સાથે સાથે રાધનપુરને સાઠ વર્ષથી જે મીઠું પાણી ન મળતું એ મેં પાણી અમારી રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરાયું છે. એકતાલીસ કરોડના ખર્ચે એનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે રાધનપુરને મીઠું પાણી મળવાનું છે. ગટરની વ્યવસ્થા હોય કે નલ સે જલનું કામ ચાલુ છે. આવી અનેક જે વિકાસના કાર્યો છે એ લોકો રાધનપુરની પ્રજા જાણે છે, એ વિકાસને મત આપવાની છે. અને હું અહીંયા અમારા આગેવાનોની સાક્ષીએ કહું છું, જનતાની વિશ્વાસે કહું છું કે અઢારે એ આલમનો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીને વિકાસમાં મત આપશે અને સાતે સાત વોર્ડ એ અમે જીતવાના છીએ. અમારા અઠ્યાવીસ અઠ્યાવીસ કોર્પોરેટરો જીતવાના છે અને નગરપાલિકામાં ભગવો લહેરાવવાના છે. બોલો ભારત માતા કી જય.